ahmedabad, vadodara અને ગાંધીનગરમાં વિઝા કન્સલ્ટન્સી પર દરોડા પાડવામાં આવ્યા છે. તો પ્રાથમિક માહિતી મુજબ નકલી ડોક્યુમેન્ટને આધારે લોકોને વિદેશ મોકલાતા હોવાની આશંકાને કાર્યવાહી કરાઈ છે. જેને લઈને સત્તર ટીમ બનાવી CID ક્રાઇમ શાખાએ વિવિધ શહેરોમાં કાર્યવાહી કરી છે. તો આ તરફ આ દરોડામાં ગેરકાયદે વિઝા કાર્યવાહીને લઈને મહત્વના પુરાવાઓ મળ્યા હોવાનું પણ સામે આવ્યું છે. રાજ્યમાંથી ગેરકાયદે વિદેશ જનાર લોકોના મોતની અનેક ઘટનાઓ સામે આવી છે. તો આ લોકો નકલી ડોક્યુમેન્ટને આધારે વિદેશમાં જતા હોવાનું પણ સામે આવી ચૂક્યું છે. આ બધાની વચ્ચે હવે CID ક્રાઇમની ટીમ એક્શનમાં આવી છે. તો વાત જાણે એમ છે કે CID ક્રાઇમ શાખાએ સત્તર ટીમ બનાવી અમદાવાદ, vadodara અને ગાંધીનગરમાં વિઝા કન્સલ્ટન્સી પર દરોડા પાડ્યા છે.
છેલ્લા ઘણા સમયથી CID ક્રાઇમમાં એવી અરજીઓ મળતી હતી કે વિદેશ મોકલવાના બહાને વિઝા એજન્ટ્સ મોટા રકમે લે છે અને પછી એ લોકો વિશે વિદેશ મોકલતા નથી કે મોકલ્યા બાદ ત્યાંથી પરત આવવા પડે છે, ત્યાંના એરપોર્ટથી, ખાસ કરીને અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા એવા કન્ટ્રીઓથી. તો તે આધારે અમે છેલ્લા એક મહિનાથી સર્વેલન્સ માઉન્ટ કરવામાં આવેલ છે વિવિધ એજન્ટોના કાર્યાલયમાં. તેમાં મળેલ માહિતી આધારે ગઈકાલે ફોર ડીવાયએસપી, એક એસપી અને seventeen teams, each team headed by P I અથવા પીએસઆઈ, એક મહિલા કોન્સ્ટેબલ અને તે ઉપરાંત બે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારી તેમજ પંચો સાથે ahmedabad, ગાંધીનગર અને vadodara તીનો જિલ્લાના લગભગ સેવન્ટીન સ્થળે સંયુક્ત રીતે એક જ સમયે બાર પંદરથી બાર ત્રીસ વાગે તમામ સ્થળે રેડ કરવામાં આવેલ છે.